રાજુભાઈએ પાંચ વર્ષ આમ આદમી પાર્ટીમાં કામ કર્યું, એમનો ધન્યવાદ. આમ આદમી પાર્ટી એ સંઘર્ષનો રસ્તો છે. અમે બધા લોકો જે આવ્યા છીએ એ સામાન્ય ગરીબ મધ્યમ વર્ગમાંથી આવ્યા છીએ અને અમે નરેન્દ્ર મોદી અને અમિત શાહને ચેલેન્જ કરીએ છીએ અને એટલા માટે આમ આદમી પાર્ટીમાં રહેવું એ સહેલું નથી. આમ આદમી પાર્ટીમાં તમે જ્યારે અવાજ ઉઠાવો છો ત્યારે એ લોકો કોશિશ કરે છે જેલમાં નાખવાની, ખોટા કેસોમાં નાખવાની. તમે જો ચૈતર વસાવાને જેલમાં નાખ્યા, એમણે ફોડવાની કોશિશ કરી, એમને ડરાવવાની કોશિશ કરી, એમને ધમકાવવાની કોશિશ કરી. અમને બધાને જેલમાં નાખ્યા હતા, અમને પણ ડરાવવાની કોશિશ કરી હતી કે તમારા ઉપર કેસ થશે, તમને જેલમાં નાખી દેવામાં આવશે, ફરીથી બીજો કેસ થશે. મેં સાંભળ્યું છે રાજુભાઈ ઉપર પણ અલગ અલગ કેસો હતા, એમને ડરાવવાની કોશિશ કરી. ભાજપે હળદરમાં એટલું અત્યાચાર કર્યું, રાજુભાઈ, અમારા પ્રવીણ રામ, રાજુ બોરખતરિયા, પિયુષ પરમાર ઉપર, રમેશ મેર ઉપર અને તમામ નાગરિકોને, ખેડૂતોને ઘરમાંથી ઘૂસી ઘૂસીને ભાજપે માર માર્યા. એટલે ભાજપને વિરુદ્ધ આખો ગુજરાતમાં માહોલ થઈ ગયો હતો કે ભાજપ તો અંગ્રેજોથી બદતર છે. ત્યારે એ માહોલ ઠારવા માટે સ્વાભાવિક છે કે આમ આદમી પાર્ટીના લીડરોને તોડવાની કોશિશ, નાકામ કોશિશ કરવામાં આવી છે અને એમાં રાજુભાઈને ભાજપે કોઈને કોઈ રીતે ડરાવ્યા હોય એવું અમને લાગી રહ્યું છે અને એટલે રાજુભાઈએ આમ આદમી પાર્ટી છોડી છે. અને આગામી સમયમાં મને લાગે છે કે ભાજપ હંમેશા જે પણ લીડરો ઊભા થાય, હાર્દિક પટેલ ઊભો થયો હતો પાટીદાર અનામત આંદોલનમાંથી, પાટીદારોનો હીરો બન્યો, ત્યારે ભાજપને ખબર પડી એટલે એનો કેરિયર ખતમ કરવા માટે હાર્દિક પટેલને ભાજપમાં લઈ ગયા, એને ખતમ કરી દેવામાં આવ્યો. ત્યારે હાર્દિક પટેલ પાસે બે માણસો ઊભા નથી રહેતા બિચારા પાસે. એવી જ રીતે અલગ અલગ તમે અત્યાર સુધી આંદોલનો જુઓ અને જે જે આંદોલન કરે છે આંદોલનને તોડવાની કોશિશ ભાજપ કરે છે અને નેતાઓને તોડવાની કોશિશ કરે છે. ખેડૂત આંદોલન થયું, કડદાકાંડ બંધ થયું, રાજુ કરપડા ઉભર્યા, તો એ ખેડૂતોના આંદોલનને ખતમ કરવા માટે રાજુ કરપડાને ભાજપે એન can પ્રમાણે ડરાવ્યા હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. રાજુભાઈ માણસ સારા છે, હિંમતવાળા છે, મજબૂત છે, પણ કદાચ કોઈ મજબૂરી એમની રહી હશે અને એટલા માટે હું ખેડૂતોને વિનંતી કરું છું કે તમારી લડાઈ અટકવાની નથી, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પહેલા પણ કહું છું ને આજે પણ કહું છું, ટાઈગર અભી જિંદા હૈ. અને ઘણા લીડરોને આપણે તૈયાર કરવાના.